હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ નવી રીતે બિલકુલ કડવાશ વગરનું અને એકદમ ટેસ્ટી એવું ભરેલા કારેલાનું શાક બનાવશું. તો તેના માટે વજનમાં 300 ગ્રામ કારેલા લીધા છે. હવે આ કારેલાને ડીટીયાનો ભાગ કાઢી એકદમ પતલી એવી છાલ કાઢી વચ્ચે કાપ મૂકી દઈશું અને અંદરનો જે બિયાનો ભાગ છે એકદમ સરસ રીતે કાઢી લઈશું. તો આ રીતે બધા કારેલાને મેં તૈયાર કરી લીધા. હવે મસાલામાં 1.5 વાટકો મેં તીખું જે ચટપટું ચવાણું આવે છે એ લીધું છે, થોડી લસણની કળી, 1 ચમચી વરિયાળી, બધી વસ્તુને અધકચરી ક્રશ કરી અને બાઉલની અંદર લેશું. મસાલામાં લીલા ધાણા, મીઠું, 2 ચમચી ગોળ, હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, લીંબુ એડ કરી દેશું. બધા મસાલા હાથેથી મિક્સ કરી લેશું. તો થોડું તેલ એડ કરી મુઠ્ઠી વળે એ રીતનો મસાલો તૈયાર કરી લેશું અને આ રીતે એકદમ સરસ દબાવી અને કારેલા ભરી લેશું. તો એક તપેલીની અંદર પાણી મૂકી ઉપર છાણી મૂકી અને બધા કારેલાને આ રીતે ગોઠવી 20 મિનિટ માટે વરાળે બાફી લેશું. તો 20 મિનિટ થાય એટલે ચેક કરી લેશું. તો સરસ બફાઈ ગયા છે. કારેલા નીચે ઉતારી એક પેનની અંદર તેલ લેશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને કાંદાના ટુકડા એડ કરશું. ટામેટાના ટુકડા એડ કરી બધી વસ્તુ મિક્સ કરી લેશું. કાંદા ટામેટા પૂરતા મસાલા કરવાના, હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, થોડું મીઠું. સરસ કૂક થઈ જાય ત્યાં સુધી કૂક કરી અને બાફેલા કારેલા એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. જે મસાલો વધ્યો તો એ પણ એડ કરી અને મિક્સ કરી લેશું. તો આ શાક તમારે ગ્રેવી વગરનું ખાવું હોય તો આમ પણ ખાઈ શકો, પણ જો કારેલાનું શાક ગ્રેવીવાળું ખાવું હોય તો એક વાટકી જેટલું પાણી એડ કરી બરાબર મિક્સ કરી ઢાંકી 2થી 3 મિનિટ માટે એકદમ સરસ રીતે કૂક થવા દેવાનું. તો ફેરવીને પાછું 1 મિનિટ માટે કૂક થવા દેવાનું. તો બહુ ટેસ્ટી એવું ભરેલા કારેલાનું શાક બનીને તૈયાર છે. ભાખરી રોટલા સાથે ખવાય એવું એકદમ કડવાશ વગરનું ભરેલા કારેલાનું શાક.